શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે શિક્ષક દિવસ ઉજવાયો. શિક્ષકોને આદર આપવા માટે દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. દેશના શિક્ષકો માટે આદર અને સન્માનનો દિવસ છે. શિક્ષક વિદ્વાન અને ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ સમગ્ર દેશમાં શિક્ષક દિવસ તરીકે ખૂબ જ ઉત્સાહથી ઉજવાય છે, ત્યારે હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના બાળકો દ્વારા પણ શિક્ષક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ જ ઉત્સાહપૂર્વક શિક્ષક બની શિક્ષણ કાર્ય કર્યું હતું. સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ દ્વારા શિક્ષક દિવસની દરેક બાળકોને શિક્ષક બની સમાજ ઘડતર કરવા માટે પ્રોત્સાહિત કરી શુભેચ્છા પાઠવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.